હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? આપને જે વિડીયામાં દેખાય તે રાજુલાના નિવાસી રાજુભાઈ છે. તેઓ લકવાથી પીડિત છે અને તેઓ જાતે પોતાનું કામ પણ કરી શકે તેવી સ્થિતિ નથી. તેમના ઘરમાં તેમના બા અને બાપુજી છે. તેઓ ઉંમરલાયક હોવાથી ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં. તો આપણે આ વિડીયો એ માધ્યમથી બનાવેલો છે કે એક નિરાધારનો આધાર બની અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી હું અને તમે કંઈક આર્થિક સહયોગ કરી તો એક નિરાધારને ટેકો મળી રહે એવા ધ્યેયથી આપણે વિડીયો બનાવેલ છે. કારણ કે આપણા વિડીયોના માધ્યમથી કંઈક આર્થિક સહયોગ મળશે એવી હું આશા રાખું છું. તેમના મોબાઈલ નંબર છે નેવું આઠ સત્તર ચોત્રીસ જીરો એકસઠ, નેવું આઠ સત્તર ચોત્રીસ જીરો એકસઠ. આ નંબર ઉપર તમે કોલ કરી તેમની પરિસ્થિતિનો તાગ મેળવી શકો છો. અને જો તમારે કોઈને કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેવું હોય તો આ નંબર ઉપર ગૂગલ પ્લે પણ કરી શકો છો. આપણા નજીવા દાનથી જો કોઈની જિંદગી બદલતી હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી હું અને તમે કંઈક આર્થિક સહયોગ કરશું તો એકનું જીવન બચી જાય અને એને કંઈક જીવવામાં આનંદ આવે. તો હું તમે કંઈક થોડીક મદદ કરી તો આ વિદ્યાને બને તેટલો શેર કરી ને વધારેમાં વધારે માણસો સુધી પહોંચાડી તો કંઈક એને આર્થિક સહયોગ મળી રહે.